તો મિત્રો, આ છોકરાને જોઈ રહ્યા છો, એનું નામ છે ઓમ ડાભી. કબરાઉ મોગલધામવાળા બાપુ રહ્યા એમનો જમાય. તમે જોવો છો આને? તમે નહીં જોયો, એક જ ફોટો જોયો છે લગ્નનો જે વાયરલ થતો હોય, પણ આ એના ફોટા અને જોવો કેવી લક્ઝરિયસ લાઈફ જીવે છે. હમણાં જે તાજેતરમાં ફોર્ચ્યુનર દેખાય બ્લેક કલરની, એણે 45 લાખ રૂપિયા રોકડા ભરી અને તાજેતરમાં જ આ ફોર્ચ્યુનર ગાડી એણે છોડાવેલી છે. એ આ કબરાઉ મોગલધામ બાપુનો જમાય છે, રાજલબેન ગઢવીના પતિ. તમે જુઓ કેવા મોંઘા મોંઘા શોખ છે. એની પાસે આઈફોન છે 2 કેમેરાવાળો, 3 કેમેરાવાળો પણ આઈફોન છે, ઘોડી ઉપર પણ ફોટો છે. પછી એની પાસે બ્રીઝા કાર છે, બ્લેક ફોર્ચ્યુનર ગાડી છે. અમદાવાદમાં ફરવા જાય છે, મુંબઈ મહારાષ્ટ્રમાં પણ ફરવા જાય છે. મોંઘા મોંઘા શોખ છે, મોંઘી મોંઘી જગ્યાએ ફરવા જાય છે. આવા બધા એના શોખ છે અને આ એના બધા ફોટાઓ છે. ઘણા લોકોના ફોટા ગોતતા હતા, પણ આજે એના ફોટા બધા મળી ગયા છે. તમે જુઓ, આ એક એવી મોંઘી લાઈફ જીવે છે જે લોકો જીવવા માટેના સપનાઓ ઘણા લોકોના. તો આટલી મોંઘી લાઈફ કેમ જીવે છે? તો તમને વાત કરી દઉં કે દુબઈમાંથી સટ્ટો રમાડવાનું રેકેટ કૌભાંડ કચ્છ જિલ્લા અને ભુજમાં આ સટોડિયો ઓમ ડાભી સંભાળતો હતો. આખા કચ્છ અને ભુજને સટ્ટો રમાડવા માટે ઓમને મળવું પડતું હતું અને જે લગ્નના ફોટાને બધું વાયરલ થયું દુબઈથી વાયરલ કરવામાં આવ્યું હતું. અને આની આખી ટીમ દુબઈમાં કાર્યરત છે સટ્ટો રમવા માટે અને સટ્ટો રમાડવા માટે. તો એ સટ્ટો રમી રમી અને આણે રોકડા પૈસાથી ફોર્ચ્યુનર ગાડી આખી બ્લેક 45 લાખ રૂપિયા ખર્ચીને એણે ખરીદી લીધી છે. અને આનું અને રાજેશબેન ગઢવી એકબીજાના સંપર્કમાં કેમ આવ્યા? તો આ ઓમ ડાભી 3 વર્ષથી સતત મોગલધામ કબરાઉ જતો હતો, ત્યારે એકબીજા સંપર્કમાં આવ્યા હતા. ત્યાર પછી બંને વચ્ચે પ્રેમ થયો હતો અને આ હમણાં 25 તારીખે ત્યારે બંને ભાગી અને બંને લગ્ન કર્યા હતા. અને અત્યારે દીકરી એના ઘરે છે. અને આ ઓમ ડાભી જેનો કોઈ અતો પતો નથી, જે અત્યારે ગુમ નામ ગાયબ છે. તો મિત્રો, તમે કમેન્ટ કરજો કે હવે આમાં આગળ શું થવું જોઈએ.